હળવદમાં ધોરણ 12 સાયન્સ કોમર્સના પરિણામમાં મહર્ષિ ગુરુકુળના વિદ્યાર્થીઓ ગુજરાતમાં પ્રથમ.
મારું નામ પટેલ યુવરાજ નીતિનભાઈ છે. હું છેલ્લા 2 વર્ષથી મહર્ષિ ગુરુકુળમાં અભ્યાસ કરું છું. આજે કોમર્સ અને સાયન્સનું જોરદાર મહર્ષિનું રિઝલ્ટ આવેલ છે અને આના પાછળ અમારા સાયન્સ ફ્લોર અને કોમર્સ ફ્લોરના જેટલા પણ સ્ટાફગણ છે એને હું ધન્યવાદ કહેવા ઈચ્છું છું. અને એમની મહેનત અને અમારી મહેનત અને ફેમિલી અને જે શિક્ષકગણોએ અમારા પાછળ મહેનત કરી છે, એના કારણે અમે આ પરિણામ સુધી પહોંચી શક્યા છીએ. ધન્યવાદ.
મારું નામ ખટાણા પાયલ, હું લીંગલથી આવું છું અને મહર્ષિ ગુરુકુળમાં અભ્યાસ કરું છું. આજે સાયન્સ અને કોમર્સ બંનેનું રિઝલ્ટ એકસાથે આવ્યું છે અને અમારા ગુરુકુલે ઉત્તીર્ણ રિઝલ્ટ સાથે શ્રેષ્ઠ પરિણામ મેળવેલું છે, તેના માટે અમે બધા ખુશ છીએ. તેમાં અમારા ગુરુકુળના સ્ટાફનો, અમારા શિક્ષણ વિભાગનો અને હોસ્ટેલ વિભાગનો ખૂબ જ યોગદાન છે, તેને પણ અમે બધા બિરદાવીએ છીએ. અને અમારા મમ્મી પપ્પાએ જે અમારી પાછળ મહેનત કરી છે તેના માટે પણ ખૂબ ખૂબ thank you. જે 14 વર્ષથી અમારા પાછળ બધા શિક્ષકો અને માતા પિતા અને સગા સંબંધીઓ અને મિત્રો અને જેને અમારી મદદ કરી છે તે બધાને અમે ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ.
હવે આગળનું તું શું ભણવા વિચારી રહી છે?
આગળ હું મેડિકલમાં જવાનું વિચારું.
મારું નામ વીરુ અમીન, ગામ ગાજણો. 2 વર્ષ પહેલાં મહર્ષિ હોસ્ટેલમાં આવ્યો હતો ત્યારે એમ લાગ્યું હતું રિઝલ્ટ આવશે નહીં આવે, પણ અહીંયા સાયન્સનું સ્ટાફ, મેનેજમેન્ટ અને પેપર સ્ટાઇલ, તમારે જે ઓછા માર્ક આવ્યા હતા મોટિવેશન, હોસ્ટેલમાં સાયન્સનું વાતાવરણ આપે, વાંચવાનું વાતાવરણ આપે, વંચાવે, ન વાંચ્યું તે પર વંચાવે, બીજો ઉખાડે, એના કારણે મારું આ પરિણામ આવ્યું છે. સાયન્સ મેરિટમાં 300માં 300 અને ગુજરાત પ્રથમ હું. મારું સપનું એમએનસી કરવાનું છે.
પરિણામ આવ્યું. ગુજરાત રાજ્યના તમામ વિદ્યાર્થીઓ પોતાની મહેનતનું પરિણામ આજે મેળવી અને ખુશ છે. મહર્ષિ ગુરુકુલમાં પણ 11થી વધારે 11 વિદ્યાર્થીઓએ A1 grade મેળવી અને પોતાની શ્રેષ્ઠતા સાબિત કરી. ગુરુકુલના આ વિદ્યાર્થીઓનો A1 grade મેળવવા માટે મારી કોમર્સ ટીમ અને અહીંની મેનેજમેન્ટના માર્ગદર્શનથી જ આ શક્ય બન્યું છે. અહીંયા વિદ્યાર્થીઓને એના અભ્યાસક્રમની સાથે સાથે સેન્ટર ફોર કોમર્સ એક્સલન્સ અમે અહીંયા ચલાવીએ છીએ, જે નવી શિક્ષણ નીતિના ભાગરૂપે વિદ્યાર્થીઓને જુદા જુદા ક્ષેત્રોમાં જઈ અને પ્રેક્ટિકલી જ્ઞાન આવે, જેવી કે યાર્ડ મુલાકાત, ફેક્ટરી મુલાકાત, આવી જુદી જુદી મુલાકાતો દ્વારા એને અભ્યાસક્રમ પૂરો પાડવામાં આવે છે. આ સિવાય જુદા જુદા બેંક મેનેજરો, સીઓના, સીએના સેમિનારો દ્વારા પણ એમને અભ્યાસક્રમ સિવાયનું ઘણું બધું માર્ગદર્શન આપવામાં આવે છે. આની સાથે સાથે વિદ્યાર્થીઓને છેલ્લા 2 મહિના સખત પરિશ્રમ કરાવડાવીએ છીએ. એનું માઇક્રો પ્લાનિંગ રીડિંગનું થાય અને એ પ્રમાણે દરેક વિદ્યાર્થીઓનો ફોલો પર્સનલી લઈ એક એક વિદ્યાર્થીને જેવી જરૂરિયાત છે ને એવી મહેનત કરાવી, આ એનું પરિણામ આપણી સમક્ષ છે. હળવદ તાલુકામાં એક બે નહીં પણ પ્રથમ 6 ક્રમાંક સુધી આપણા મહર્ષિ ગુરુકુળના જ બાળક છે. જ્યારે પહેલા નંબરે 99.99 પીઆર સાથે ગુજરાત રાજ્યમાં પ્રથમ નંબર મેળવી અને પોતાની શ્રેષ્ઠતા સાબિત કરી છે બાળકે પણ અને મહર્ષિ ગુરુકુલે.
ગુરુકુલ ઝાલાવાડની શૈક્ષણિક નગરી. આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ તરફથી સાયન્સ અને કોમર્સ, વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બંનેનું રિઝલ્ટ ડિક્લેર છે. એમાં મોરબી જિલ્લો સાયન્સમાં ગુજરાત રાજ્યમાં પ્રથમ આવ્યો. મહર્ષિ ગુરુકુલનો એક વિદ્યાર્થી સાયન્સમાં ગુજરાત ફર્સ્ટ અને મુખ્ય વિષયોમાં 300માંથી 300 પૂરા માર્ક સાથે છે. સાયન્સમાં 11 જેટલા વિદ્યાર્થીઓ, 10 વિદ્યાર્થીઓ A1 grade લાવ્યા. મોરબી જિલ્લામાં કુલ 30 વિદ્યાર્થીઓ A1 grade હતા. 30માંથી માત્ર મહર્ષિ ગુરુકુલના જ 10 વિદ્યાર્થીઓ A1 grade સાથે વિજય પ્રાપ્ત કર્યો. પોતાના વિષયોમાં બહુ સારું પ્રભુત્વ દાખવ્યું છે. અને સાથે સાથે સામાન્ય પ્રવાહનું પણ રિઝલ્ટ આવ્યું. સામાન્ય પ્રવાહમાં મહર્ષિ ગુરુકુલના 11 વિદ્યાર્થીઓ A1 grade લાવ્યા. એમાં ખૂબ મોટા જથ્થામાં 50 વિદ્યાર્થીઓએ 90% પ્લસ પરિણામ લાવ્યા. સાયન્સમાં 57 વિદ્યાર્થીઓ 90%થી વધુ પરિણામ લાવ્યા. તો મહર્ષિ ગુરુકુલમાં ખૂબ બોર્ડની ખૂબ સરસ મહેનત કરાવે અને સ્ટાફ જે શિક્ષકોનો ખૂબ નાની નાની બારીકાઈથી મહેનત કરાવે અને દર વર્ષે વર્ષો વર્ષ આવું જ એકદમ જ્વલંત પરિણામ લાવે છે અને ખૂબ સારી વાલીઓમાં પણ ખરી એની અપેક્ષાઓ પૂરી થાય. મહર્ષિ ગુરુકુલ આજે ખૂબ જથ્થા સાથે સારું પરિણામ લાવ્યું છે. કોમર્સની વાત કરીએ, કોમર્સમાં પોતાના અભ્યાસક્રમની સાથે સાથે સેન્ટર ફોર કોમર્સ એક્સેલન્સ નામની એક યુનિટ ચલાવીએ છીએ. તો એ અભ્યાસક્રમની સાથે સાથે વિદ્યાર્થીઓનું બીજું ડેવલપમેન્ટ થાય, પ્રેક્ટિકલી વાત થાય, જે નવી શિક્ષણ નીતિ આવી રહી છે એમાં જે વાતો છે એ બધું હમણાં છેલ્લા 4 વર્ષ થયા મહર્ષિ ગુરુકુલમાં ચલાવી રહ્યા છે. અમે છેલ્લા 2 વર્ષમાં તો તમામ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ નોલેજ મળે એના માટે ખૂબ સારી રીતે એક્સેલન્સનું યુનિટ ચાલે છે. તમામ વિદ્યાર્થીઓને મારા તરફથી, સંસ્થા તરફથી અને એમના પરિવારજનો તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
મારું નામ રાઠોડ મયુર ભરતભાઈ છે. મેં આ વર્ષે ધોરણ 12 મહર્ષિ ગુરુકુળમાં કર્યું છે અને આજ રોજ પરિણામ જાહેર થયું છે, મારા 93% આવ્યા છે. આ બદલ મહર્ષિ ગુરુકુળના સ્ટાફ મેમ્બર, મેનેજમેન્ટ ટીમ અને અહીંના બધા જ લોકો કે જેણે મારા પરિણામ પાછળ મહેનત કરી છે, બધાનો હું આભાર માનું છું. અને અહીંના જે મહર્ષિ ગુરુકુળના મેનેજમેન્ટ ટીમ દ્વારા જે છેલ્લા 2 મહિના માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને મારા માતા પિતા દ્વારા જે પ્રોત્સાહન મળ્યું એના બદલ એમનો પણ હું આભાર માનું છું.